રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આપણા નવા વિડીયોની માલિપા વાત કરીશું કે હઠીલા નિંદામણો થાય છે, જે ઘાસ થાય છે, કચરું થાય છે, જે khad થાય છે, ખસલું કહેતા હોય છે આપણે, બરાબર છે. આપણે શેઢાની સારે ફરતા થતા હોય છે, ઘણી બધી દવા નાખવા છતાં જતા નથી, જેવી કે ધરોડી છે, સૈયા છે, બોવડી છે, નાળી છે, અણી છે. આ બધા નિંદામણો માટે આપણે ઘણી બધી કોશિશ કરી લીધી છે, ઘણી બધી આપણે દવાઓ એ નાખી છે, પરંતુ જતા નથી, જવાનું નામ જ નથી લેતા, બરાબર છે. કેવી રીતે નથી થતા કે ભાઈ દવા આપણે ઘણી બધી નાખી છે, પણ ઘણી વખત ભેજ જળવાય નહીં, ઘણી વખત પૂરતી દવા નખાય નહીં, ઘણી વખત દવાનું માપ ઓછું થતું હોય છે, ઘણી વખત સારું માપ નાખ્યું હોય તો પાણી આપણે ડોળું લીધું હોય છે, ઘણી વખત આપણે એવું થાય છે કે પૂરતા પ્રમાણમાં એને દવા અડી ન હોય, ના ગઈ ન હોય. એટલે આવા ઘણા બધા પ્રશ્નોને હિસાબે ઘણા બધા ખેડૂતોના પ્રશ્નો હતા કે ભાઈ આ અમારા બધા પ્રશ્નોનો એકારે તમે જવાબ આપી ગયો એટલે અમને નિરાશ થઈ જાય. તો તમારા શેઢા ફરતી જે કાંઈ khad થાય છે, નિંદામણ થાય છે, મૂળિયા હોતે ઉખાડી નાખવાનું છે, એની પેઢી ન થવી જોવે. તમારા છોકરાને ઘરે છોકરા થાય પણ ના khad ન થાય. આપણે એવી માહિતી આપણે આજના વિડીયોની માલિપા આપવાની છે, બરાબર છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, અમારો વીડિયો જે કાંઈ આવે છે, જે કાંઈ અમે દવાની ભલામણ કરી છે એ અમારા અનુભવના હિસાબે કહી છે અને તમારા નજીકના વિસ્તારની માલિપા મળી રહેશે. પરંતુ ઘણી વખત એવું થાય છે કે હું મારા વિડીયોની હિસાબે તમને જે સારી કંપનીની ભલામણ કરું છું કે ભાઈ ધાનુકા છે, એશિયા જીનેટિક છે, વિનસેટ છે, બાયર છે, સિજન્ટા છે, ટાટા છે, ડાવ છે, ડુપોન્ટ છે, અદામા છે, ગોદરેજ છે, એવી સારી કંપનીઓની દવાની ભલામણ તમને કરું છું. લોકલ કંપનીમાં ક્યારેય હું માનતો નથી. એટલા માટે એક તમારે લિસ્ટ બનાવી લેવાનું કે આપણે સારી કંપનીની દવા લેવાની છે, સ્ટાન્ડર્ડ દવા લેવાની છે, પૂરા માપથી નાખવાની છે, હરખા ભેજમાં નાખવાની છે અને હરખી દવા નાખવાની છે, બરાબર છે. છતાં પણ આપણા વિડીયોની મારી પાસે જે ખેડૂત મિત્રો નવા હોય અને આપણી ચેનલને જો હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણો આ રીતનો વીડિયો આવતો હોય છે, 7 વાગે ધણીંગ નારાનો પડતો હોય છે, તો અહીંયા સબસ્ક્રાઈબનું બટન છે, બરાબર છે. અહીંયા આ સબસ્ક્રાઈબના બટનને તમારે આમ કચકચાવી દબાવી દેવાનું છે, બરાબર છે. એટલે આપણી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને તમને ખબર કેમ પડે કે મારો વીડિયો 7 વાગે જ આવશે, તો એના માટે જે આપણે કે ટંકોરી દોરીને એ ટંકોરી આમ કરીને અડો એટલે આ રીતનું ફંક્શન ખુલે અને અહીંયા ઓલનું બટનમાં આપી દો એટલે 7 વાગે હું વીડિયો મોકલું એટલે તમને ધણીંગ નારાનો મળે મળે ને મળે જ તે, બરાબર છે. તો આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું જે ઘે ખેડૂત મિત્રોને સયા થાય છે, ધરોડી થાય છે, બોડી થાય છે, નાળી થાય છે, નોળી કહેતા હોય છે, અણી કહેતા હોય છે, કે જે હઠીલા નિંદામણો છે, જે હઠીલા ઘાસ છે, જતા નથી, જવાનું નામ લેતા નથી, બરાબર છે. તો એ તમારી પેઢીમાં થાય નહીં. એના માટે ખાસ ખેડૂત મિત્રો ડોળું પાણી પહેલાં તો લેવાનું થતું નથી. ડોળું પાણી લેશો એટલે રિઝલ્ટ મળશે નહીં. બીજું, હંમેશને માટે તમે બોરડીના ઝાડા હોય, સૈયા હોય, ધરોડી હોય, નાળી હોય, અરણી હોય, એના પહેલાં કાપી નાખો, બરાબર છે? કાપી નાખો એટલે નવી નવી એની કૂપળું ફૂટશે, એ તમને કોઈ ગજરા કાઢશે. એમાં તમારે દવા છાંટવાની છે ફૂલ ઘાટી અને જાડી. એવી રીતે ઘાટી અને જાડી દવા છાંટવાની છે કે પાંદડે પાણી એના પાંદડે થઈને, ડાળીએ થઈને, મેન ડાળીએ થઈને સીધું મૂળિયા સુધી પોગી રહે. આપણે દવા છાંટવામાં એવું થાય છે કે ઉતારો આરતી જાય ગોથા મારતી, બરાબર છે? તો એમાં કાંઈ રિઝલ્ટ મળે નહીં, કારણ કે આપણે ખાલી ખોટું ખોટું પલાળી લઈ આવી કે ભાઈ આ તો દવા જ છે ને, એનું કામ કરશે જ તે પલી જાય. એનું કામ છે દવાનું કામ છે બાળવાનું, પરંતુ તમે જેવી દવા નાખો એવું રિઝલ્ટ મળે. હરખી અને જાડી વ્યવસ્થિત તમે દવા નાખો એટલે 100% તમને પરિણામ એમાં સારું મળે, મળે ને મળે જ તે, બરાબર છે? એની આ 4-5 રીત છે. આપણે બધી રીતે આપણે આજના વિડીયોની માલિપા ખેડૂત મિત્રો તમને માહિતી આપીશું કે ભાઈ સૈયા છે, બરાબર છે? તો સૈયામાં તમે ધાનુકા કંપનીનું જે સેમ્પ્રા આવે છે એ સેમ્પ્રાનો ઉપયોગ કરો. આપણે બતાવી દઈએ ધાનુકા કંપનીનું સેમ્પ્રા, બરાબર છે? તો આ છે ધાનુકા કંપનીનું સેમ્પ્રા, બરાબર છે? લા ભાઈ બહુ હતો હજરી જા, કાઢવું પડશે ભાઈ, હજર ફૂલ છે, સાકુથી તોડવું પડશે, તોડી નાખીએ. ના રે ના, જો
સ્ટોપ કરી નાખ.
વીડિયો થોડો બંધ રે, બરાબર છે? આ આવી ગયું ધાનુકા કંપનીનું સેમ્પલ, બરાબર છે? એની 18 ગ્રામની પડીકી આવશે, બરાબર છે? આ જે 18 ગ્રામની પડીકી આવે છે, આ રીતનું સેમ્પલ આવે. આના તમે 4થી 5 પંપ કરવાના છે. કેટલા? 4થી 5 પંપ. પહેલાં તમારે જે સૈયા આવે છે એ સૈયા ક્યાં હોવા જોઈએ? કાં તો તમે મકાઈનું વાવેતર કર્યું હોય, કાં તમે શેરડીનું વાવેતર કર્યું હોય, એમાં તમારે શેરડી અને મકાઈ બંને 20થી 25 દિવસના થઈ ગયા હોય, બરાબર છે, ત્યારે તમારે ધાનુકા કંપનીના સેમ્પ્રાનો ઉપયોગ કરવાનો છે ખેડૂત મિત્રો, બરાબર છે? આ 18 ગ્રામના 4થી 5 પંપ કરવાના. જમીન ફાડીને જે બહાર નીકળ્યા હોય, બરોબર છે, એ બધા બળી જશે. કેટલા? જમીન ફાડીને જે સૈયા બહાર નીકળ્યા હોય, જમીનની અંદર રહી ગયા હોય, બરાબર છે, અને એ એક સૈયો ઉગ્યો હોય અને એની હાથે હાથ ગેઠું હોય કે 5 ગેટ કે 100 ગેઠ હોય, એ બધી એકારે સંલગ્ન હશે, એ બધી વહી જાય. જે જમીનમાંથી બહાર નીકળ્યો જ નથી, જે ઉગ્યો જ નથી અને જેને દવા અડી જ નથી, એ સૈયો રહી જાય, બરાબર છે? તો તમે મકાઈના પાકમાં પણ ઉપયોગ કરી શકો છો, શેરડીના પાકમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. જો શેઢે પાળે હોય, હાવ શેઢે, બરાબર છે, અને તમારા પાકને ન અડે એવી રીતે તમે છાંટો તો પણ સૈયા આનથી જતા રહેશે. મારા અનુભવ પ્રમાણે જો તમને કહું ખાસ ખાસ ખેડૂત મિત્રો, તો બે વખત જો તમે સેમ્પરા નાખશો તો તમને એનું પરિણામ સારું મળશે. 20 દિવસના ગાળે પણ ભેજ રાખજો. શું કામ કે અમુક ટકા સૈયા જે ઉગ્યાય નથી એ 20 દિવસ પછી પાછા ઉગી જાય અને નાખી જો એટલે હાવ તમારે સૈયા સાફ થઈ જાય, બરાબર છે. એ પછી તમારે જો બોરડી હોય, અરણી હોય, બરાબર છે, કોઈ વેલાવાળા એવા તમને કોઈ હઠીલા નિંદામણો જાતા ન હોય તો પહેલાં તમારે એને કાપી નાખવાના. માનો કે આજ તારીખ થઈ છે 16/5 અને ચોમાસું બેઠી ગયું છે, ચોમાસું બેસી ગયું છે એટલે કે જે ખેતરમાં વરસાદ થઈ ગયો હોય અને ના ખડ થતા હોય તો ના પૂરતો ભેજ આવી ગયો છે, પૂરેપૂરો તમને કોઈ ના દવા છાંટવા માટેનો તમારો અનુભવ અને જોર બળ ત્રણે વસ્તુ એક ભેગી કરી અને ના આપી દેવાની છે. કેવી રીતે કે ભાઈ આ એક આવે છે Vincent crop science chemical private લિમિટેડનું અલ્ટો, બરોબર છે. આની અંદર દવાનું નામ છે મેટ સલ્ફ્યુરેટ મિથાઇલ 20% WP એટલે કે વેટેબલ પાવડર, બરાબર છે. તો આની અંદર જે સર્ફેક્ટેડ આવે છે 200 ml આવે છે સર્ફેક્ટેડ એટલે કે ગુંદરિયું દેશી ભાષામાં આપણે કહેતા હોઈએ છીએ. અને બીજું આવશે મેટ સલ્ફ્યુરેટ મિથાઇલ, બરાબર છે. આ આવશે 8 ગ્રામની પડીકી. કેટલા ગ્રામની? 8 ગ્રામની પડીકી આવશે. એક પંપમાં આખી આખી 8 ગ્રામની પડીકીને નાખી દેવાની છે, બરાબર છે. અને એની સાથે તમારે આ સર્ફેક્ટેડ છે જે 200 ગ્રામમાં છે એ પણ તમારે નાખી દેવાનું છે, બરોબર. પરંતુ હજી એની સાથે શું નાખવાનું છે એ પણ તમને કહી દઈ, કારણ કે 3 દવા મિક્સ કરીને નાખવાનું આવે છે. એમાં તમે અલ્ટોપ નાખો એક, અને એક નાખવાનું છે તમારે ડીએરા ગ્લાયફોસેટ આવશે, ગ્લાયફોસેટ ડીએરા. આની અંદર ટેકનિકલ છે એમોનિયમ સોપ ગ્લાયફોસેટ 71% SG soluble granule, બરાબર છે. તો આ એક પંપમાં આખી આખી નાખી દેવાની છે અને એક પંપમાં આ નાખી દેવાનું છે આખે આખું. આ બંને વસ્તુ એક પંપમાં નાખી દેવાનું છે. ખાસ ખેડૂત મિત્રો, 2 મિનિટ બંધ કરજો ભાઈ. તો ખાસ ખેડૂત મિત્રો, ડોળું પાણી લેવાનું નથી, આ શું તેલ રેખું પાણી લેવાનું છે. આ બંને વસ્તુ એક પંપમાં તમે નાખી દો. એ દરમિયાન પછી તમે જ્યાં તમારી અવણી હોય, જ્યાં તમારી ધરોડી હોય, બોરડી હોય, નાળી હોય, નોળી કહેતા હોય, વેલાવાળા પીહા કહેતા હોય, જે કાંઈ કહેતા હોય એ તમે જ્યારે નાખો ત્યારે ખાસ ખેડૂત મિત્રો એને હમાય પલાળી દેવાનું છે. આપણે શું કરીએ, જાઓ ચાલો કે ના પતી ગયું, એમ હાલે નહીં. એને હમાય રહકાવી ગયો, હમાય એને ઝકડાવી ગયો, ફૂલે ફૂલ ડાળીએથી પાંદડેથી મૂળિયા સુધી એને દવા વહી જાવી જોવે, બરોબર છે. આ એક વખત નાખ્યા પછી 15 દિવસ પછી વળી પાછી આ દવા નાખી દેવાનું છે. આની જગ્યાએ તમારે સુમિટોમો કેમિકલ જાપાનનું મીરા 71 જે આવે છે, એક્સોલ મીરા જે 71 આવે છે એ પણ નાખો તો પણ ચાલશે. અને ધાનુકા કંપનીનું જ જો તમે ડીઆરઆઈ લો તો પણ ચાલશે. આની જગ્યાએ તમે કોટેવા કંપનીનું અલગ્રીપ આવે એ લ્યો તો પણ વાંધો નહીં, નકર પછી વિનસેટ કંપનીનું જે આવે છે અલ્ટો એ લ્યો તો પણ વાંધો નહીં. અને એક વર્લ્સ કેમનું આવે છે એનું લ્યો તમે તો પણ વાંધો નહીં. મેટ સલ્ફુરેટ મિથાઇલ આવે, બરોબર છે. આ બંને વસ્તુ એક એક પપમાં એક એક આખે આખું નાખી દેવાનું છે અને 2 વખત 15 દિવસના ગાળે નાખવાનું છે. અત્યારે ચોમાસું બેસી ગયું છે, ખાસ હેઠે ખડ થતું છે. જે ખેડૂત મિત્રોએ ઝટકા મશીન મૂક્યા છે અને ઝટકા મશીનવાળા ખેડૂત મિત્રોને ખાસ પ્રોબ્લેમ આવો રહેતો હોય છે, તો એમના માટે ખાસ આ બંને વસ્તુ ફક્ત 2 વખત નાખવાથી તમને એમાં સારું પરિણામ મળશે. કારણ કે ઝટકા મશીનવાળાને રોજે રોજની રામાયણ આ જ હોય કે khad મોટું થાય, ઝટકા મશીનનો તાર બાંધ્યો છે, ના khad એને નિંદામણના તાગડા અડી જાય એટલે એનો જે કરંટ છે એ કરંટ બધો જમીનમાં જતો રહેશે અને માલઢોર જે આવે છે એને પછી કરેટ કામ આપે નહીં. એક દવા એવી આવવાની છે ખેડૂત મિત્રો, બરાબર છે, કે તમે તમારા પાકની માલિકા એક વખત છાંટી ગયો એટલે 20-22 દિવસ સુધી રોજડા કે રખડતા ગાવડા કે ખૂંટિયા રખડતા હોય ને તોય આવશે નહીં. પરંતુ જ્યારે આવશે ત્યારે આપણે એની માહિતી આપીશું અને આપણે એના ઘણા બધા રિઝલ્ટો લઈ લીધા છે, અનુભવો લઈ લીધા છે. ઘણા ખેડૂત મિત્રો કહે છે કે ભાઈ 22-25 દિવસ સુધી રિઝલ્ટ સારા છે, ઘણા કે ભાઈ 20-22 દિવસ સુધી રિઝલ્ટ સારા છે. તો આપણે ખેડૂતોના અનુભવ પ્રમાણે હાલીશું કે ભાઈ 20-22 દિવસ સુધી સારામાં સારું પરિણામ મળે છે, બરાબર છે. તો જેને સૈયા હોય અને સૈયા ફક્ત ને ફક્ત જો શેરડીમાં હોય અને મકાઈમાં હોય તો તમે ધાનુકા કંપનીનું આ સેમ્પરા આવે છે, સેમ્પરાનો ઉપયોગ અવશ્ય કરો. અને શેઢે કાંઈ khad હોય આડાવડું તો આ બે વસ્તુનો ઉપયોગ અવશ્ય કરજો ખેડૂત મિત્રો, બરાબર છે. નવો વીડિયો ન આવે ત્યાં સુધી રજા આપો, બરાબર છે. રામ રામ, જય જવાન, જય કિસાન.